સુરત શહેરમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12નું પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ગુજરાતના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કર્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડે વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ અને સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર કરાયું છે. ઊંચા પરિણામો આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છવાઈ છે, ત્યારે સુરત શહેરમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12નું પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી જેબી પટેલ સાહેબ બોલું છું. આજે ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સના બાળકોનું પરિણામ ડિક્લેર થયું, જેમાં અમારી શાળાના કોમર્સ વિભાગમાંથી 59 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, 188 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. આજે વિશેષ આનંદની વાત એવી છે કે એવા બાળકો છે કે જે ખરા અર્થમાં ભાડાના મકાનમાં રહે છે અને ધોરણ 10ની અંદર ઓછા ટકા હતા અને એ જ વિદ્યાર્થીઓ આજે 96% કરતાં વધારે રિઝલ્ટ લાવી અને શાળાનું નામ રોશન કર્યું છે, ગુજરાતનું નામ પણ એને રોશન કર્યું છે. આજે અમારી શાળાના 12 સાયન્સના વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે અને જ્યારે A2 grade પ્રાપ્ત કરનાર જે વિદ્યાર્થીઓ છે, 34 વિદ્યાર્થીઓ A2 grade result એણે પ્રાપ્ત કર્યું છે. એટલે આ બધી મહેનત અમારા શિક્ષકોને ફાળે જાય છે, મેનેજમેન્ટને ફાળે જાય છે. ખરા અર્થમાં ગુજરાતની અંદર ગયા વર્ષ કરતાં સાયન્સનું રિઝલ્ટ થોડુંક ઓછું આવ્યું છે. A2 A1 ગ્રેડવાળા વિદ્યાર્થી ઘટ્યા છે, પણ શાળાના વિદ્યાર્થીઓએ A1 ગ્રેડની અંદર 6 વિદ્યાર્થીઓ અને જ્યારે 34 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો સાયન્સમાં, એ ખૂબ સરાહનીય છે. આપણી શાળાની અંદર આજે જે ગુજસેટનું રિઝલ્ટ ડિક્લેર થયું, એ ગુજસેટનું રિઝલ્ટની હું વાત કરું તો ગુજસેટમાં 100 કરતાં વધારે માર્ક્સ લાવનાર ટોટલ 18 વિદ્યાર્થીઓ છે અને 90 કરતાં વધારે માર્ક લાવનાર ટોટલ 34 કરતાં વધારે વિદ્યાર્થીઓ ગુજસેટની અંદર છે. તો આજના પરિણામ માટે હું તમામ વિદ્યાર્થીઓને, એમના માતા પિતાને અને અભ્યાસ કરાવનાર શિક્ષકોને હૃદયથી અભિનંદન આપું છું. આવા ઉજ્જવળ રિઝલ્ટ માટે અને ઉજ્જવળ કારકિર્દી માટે એમને શુભકામના પાઠવું છું. Thank you very much.
રજોડિયા વિશ્વ રમેશભાઈ. મહેનત તો મારી હતી, બહુ મહેનત કરી હતી. મારો ગોલ મેં વિચાર્યો હતો, એ ગોલ હું આજે મેળવી શકી છું. એનો પહેલા હકદાર તો મારા મમ્મી પપ્પા, ભગવાન, બધા મારી હારે હતા. મારી મહેનત, ભગવાનની કૃપા ને હું કરી શકી. મારા સૌથી વધારે મારો સપોર્ટ મારા સ્કૂલના બધા શિક્ષકોનો, સ્પેશિયલી એ લોકોએ ઘણી બધી મહેનત કરી હતી અમારા માટે, બહુ બધા રાઉન્ડ લીધા હતા અમારા અને અમને જેટલું રીડિંગ કરવું હોય એટલું રીડિંગ કરવા દેતા હતા. અમારી માટે મતલબમાં ઊભા જ હતા અમારી હાટુ. અમે જ્યારે કહીએ ત્યારે અમને રીડિંગ કરવા દેતા હતા, અમારી એક્ઝામ્સ લેતા હતા, અમારા ગમે એ સવાલ હોય એનો જવાબ આપતા હતા, બધું જ કરતા હતા. ને યોગેશ સર ને હિતેશ સરનું મોટિવેશન બહુ જ કામમાં લાગ્યું. એ લોકોએ બહુ જ મોટિવેશન આપ્યું હતું. જ્યારે આમ એવું લાગે કે પડી ગયા, આમ નથી થાય એમ, ત્યારે એ લોકોના મોટિવેશન બહુ કામમાં આવ્યું.
ફેમિલીમાં મમ્મી પપ્પા શું કરે છે અને કઈ રીતનો સપોર્ટ હોય છે?
બહુ બહુ જ સપોર્ટ હતો. મમ્મી પપ્પા, જ્યારે હું રાતે જાગતી તો મમ્મી જાગતી મારી હાટું, પપ્પા જાગતા, બધું આમ રેડી હતું, વાતાવરણ રેડી હતું, મારી હાટું ઘણું બધું કરતા હતા, મને મોટિવેશન આપતા. જ્યારે મને એવું થતું કે હવે નથી થાય એમ કે કંટાળો આવતો, તો આમ તત્પર જ હતા કે નહીં, તું કરી શકીશ, તું કરી શકીશ એમ, તું કરી શકીશ.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છે?
હવે હું બીએસસી IT કરીને એમએસસી આઈટીમાં વિચાર કરું છું, એટલે એમાં મારું કરિયર હવે સેટ થશે.